પાઠ 3, આટલા બધા રમકડા. ગીત ગાવો. ટર ટર ઢમ ઢમ ઢમ, કરો રમકડા કૂચ કદમ. હાથીભાઈ ચાલે આગળ, પાછળ ઊંટ સવારી. ખડાક ખડબડ ઘોડો દોડે, નેશી છટા અમારી. ચલો સૈનિકો કદમ કદમ, કરો રમકડા કૂચ કદમ. ટર ટર ઢમ ઢમ ઢમ, કરો રમકડા કૂચ કદમ. પ્રશ્ન 2, ખોટો શબ્દ છેકી નાખો. કરો રમકડા કૂચ કદમ, હાથીભાઈ આગળ, પાછળ ઊંટ સવારી, ખડાક ખડબડ ઘોડો દોડે, નેશી છટા અમારી, ચલો સૈનિકો કદમ કદમ, ટર ટર ઢમ ઢમ ઢમ. બાકીના શબ્દો છે એ તમારે છેકી નાખવાના રહેશે. પ્રશ્ન 3, તમે જે રમકડાથી રમ્યા હોય તેની સામેના ગોળમાં લીલો રંગ પૂરો. એટલે કે તમે જે રમકડાથી રમેલા હોય તેની સામે ગોળ આપેલું છે, ગોળમાં તમારે રંગ પૂરવાના રહેશે. જે રમકડાથી તમે ન રમેલા હોય તેમાં તમારે ખાલી રાખવાનું રહેશે. પ્રશ્ન 4, સૂચના પ્રમાણે કરો. રંગ પૂરો. ચકલીમાં રંગ પૂરવાનો. લાલ રંગ પાસે એના ખાનામાં સાચું કરો, એટલે અહીં સાચું કરવાનું. ચિત્ર છે એ પૂર્ણ કરીને એમાં રંગ પૂરવાનો. પછી અહીં તમારે રંગ પૂરવાનો. પછી પૂંછડી બતાવો તો એમાં સાચાની નિશાની. પછી નામ આપો તો કે ઢીંગલી. પછી વાદળી રંગ પૂરો એટલે માછલીમાં વાદળી રંગ પૂરવાનો. અને વાદળ દોરો તો કે રોકેટ છે એમાં તમારે વાદળ દોરવાનું રહેશે. પ્રશ્ન 5, સાચું હોય ત્યાં સાચાની નિશાની કરો. ચાવીવાળું રમકડું અહીં આ છે, રિમોટવાળું રમકડું આ છે, તાળી વગાડતું રમકડું તો કે આ છે, કૂદકા મારતું રમકડું તો કે આ છે, દિવાલ પર ચડતું રમકડું તો કે આ છે, હવામાં ઉડતું રમકડું તો કે આ છે, માથું હલાવતું રમકડું આ, આંખો પટપટાવતું રમકડું તો કે આ. છઠ્ઠા પ્રશ્નમાં તમારે મિત્ર સાથે વાતચીત કરવાની રહેશે. ચાલો, સાતમો પ્રશ્ન, વાર્તા કહો. તો કે ચિત્ર જોઈને તમારે વાર્તા કહેવાની. તો કે રૂપેશ કાકાના ઘરે છે એ ટોય હાઉસ, એના ઘરનું નામ ટોય હાઉસ હતું. ત્યાં કેટલા બધા રમકડા હતા. રૂપેશ કાકા છે, રૂપેશ કાકા અને બાળકો છે એ ટોય હાઉસથી છે એ રમતા હતા. બધા બાળકો ટોય હાઉસથી અહીં રમે છે. રૂપેશ કાકા છે એ રમતા બધાને નિહાળે છે. પછી અક્ષયની બેન રૂચા છે એ બોલતું વાંદરોને છે એ ભણાવવા બેસે છે. અક્ષય અને શ્રીકાંત બંને છે એ સાપસીડીની રમત રમે છે. રૂચા છે એ બારી પાસેના કબૂતરને પકડવા જાય છે. એને એમ થાય છે કે તે રમકડાનું છે, પણ તે સાચું છે અને તે ઉડી જાય છે. ચાલો, પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. રૂપેશ કાકાને કેમ નહોતું ગમતું? રૂપેશ કાકાના સંતાનો અમેરિકા રહેવા ગયા પછી તેમને ક્યાંય ગમતું નહોતું. ટોય હાઉસમાં કયા કયા રમકડા હતા? ટોય હાઉસમાં ચાવીવાળા, રિમોટવાળા, તાળી પાડતા, કૂદકા મારતા, દિવાલ પર ચડતા, માથું હલાવતા, આંખો પટપટાવતા, હવામાં ઉડતા અનેક રમકડા હતા. રૂપેશ કાકાએ પાટિયા પર શું લખ્યું હતું? રૂપેશ કાકાએ પાટિયા પર લખ્યું હતું કે એક રમકડું આપી જાઓ અને બે રમકડા લઈ જાઓ. ટોય હાઉસમાંથી કયા બે રમકડા લઈ આવ? અક્ષય કયા બે રમકડા લઈ આવ્યો? ટોય હાઉસમાંથી અક્ષયે એક જેસીબી અને બીજું બોલતું વાંદરું રમકડા લઈ આવ્યો. અક્ષયે શ્રીકાંતને શું કહ્યું? અક્ષયે શ્રીકાંતને કહ્યું, તું એકવાર મારી સાથે ચાલ, રૂપેશ કાકાના ઘરે આવા તો અનેક રમકડા છે.
અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? અક્ષય અને શ્રીકાંત સાપસીડીની રમત રમતા હતા. બોલતું વાંદરું જોઈને કોણે મોબાઈલ મૂકી દીધો? બોલતું વાંદરું જોઈને શ્રીકાંતે મોબાઈલ મૂકી દીધો. અક્ષયે કયું રમકડું ટોય હાઉસમાં મૂક્યું? અક્ષયે વિમાનનું રમકડું ટોય હાઉસમાં મૂક્યું. ટોય હાઉસમાં તમે કયું રમકડું મૂકવા આપશો? ટોય હાઉસમાં હું મોટરનું રમકડું મૂકીશ. તમે કોને કોને રમકડા રમવા આપો છો? હું મારા ભાઈ, બહેન અને મિત્રોને રમકડા રમવા આપું છું. તમને રૂપેશ કાકાના ટોય હાઉસનું કયું રમકડું લેવું ગમશે? મને રૂપેશ કાકાના ટોય હાઉસમાંથી બોલતું વાંદરું લેવું ગમશે. તમારું ટોય હાઉસ હોય તો તમે શું કરો? મારું ટોય હાઉસ હોય તો હું આખો દિવસ રમકડા સાથે રમ્યા જ કરું. નવમા પ્રશ્નમાં તમારે મિત્ર સાથે વાતચીત કરવાની રહેશે. ચાલો, એના પછી જોઈએ આપણે 10મો પ્રશ્ન, સાચા ખોટા. રૂપેશ કાકાને બાળકો ગમતા ન હતા. ખોટું. રૂચાને શિક્ષક શિક્ષક રમવું ગમતું હતું. સાચું. શ્રીકાંત આખો દિવસ મોબાઈલથી જ રમતો હતો. સાચું. અક્ષયે જેસીબી રમકડું શ્રીકાંતને રમવા માટે આપ્યું. ખોટું. અક્ષય અને શ્રીકાંત સાપસીડીની રમત રમવાની ચાલુ કરી. સાચું. શ્રીકાંત ગુસ્સે થાય તો બોલતું વાંદરું હસે. ખોટું. બોલતું વાંદરું ભણવા બેઠું હતું. સાચું. કબૂતર રમકડાનું હતું. ખોટું. ચાલો, એના પછી ખાલી જગ્યા છે. રૂપેશ કાકાના સંતાનો અમેરિકા રહેવા ગયા. રૂપેશ કાકાએ પોતાના ઘરને ટોય હાઉસ નામ આપ્યું. અક્ષય અને શ્રીકાંત પાક્કા ભાઈબંધ હતા. રૂચા અક્ષયની બહેન હતી. રૂચાએ શિક્ષક બની રમકડાને ભણવા બેસાડી દીધા. રૂચાએ બોલતું વાંદરુંને ક્લાસની બહાર ઊભું રાખી દીધું. અક્ષયે સાપસીડીની રમત શ્રીકાંત સાથે રમવાની ચાલુ કરી. બારી પાસે એક કબૂતર રૂચાએ જોયું. ચાર વાંદરા આપેલા છે. અભિનય કરો અને લખો. પહેલું વાંદરું ખાય છે, બીજું વાંદરું રડે છે, ત્રીજું વાંદરું નાચે છે, ચોથું વાંદરું દોડે છે. એટલે કે ખાતું હોય તેવો, રડતું હોય તેવો, નાચતું હોય તેવો અને દોડતું હોય તેવો તમારે વાંદરાનો અભિનય કરવાનો રહેશે. ચાલો, એના પછી ચિત્ર જોઈ ગમતા રમકડા પર સાચાની નિશાની કરો. આ ચિત્ર આપેલું છે અને નીચે રમકડા આપેલા છે. એમાંથી તમને જે ગમતા હોય તે રમકડામાં નીચે આપેલી ખાલી જગ્યામાં તમે સાચાની નિશાની કરવાની રહેશે. 14મો પ્રશ્ન, રમકડા જુઓ અને તે શાના બન્યા છે તે લખો અને બનાવવા પ્રયત્ન કરો. માટીનો હાથી, કાગળની હોડી, કપડાની ઢીંગલી, લાકડાનો ઘોડો. ચાલો, એના પછી સરસ મજાનું રંગબેરંગી રમકડાનું ગીત આપેલું છે. ચાલો, 16મા પ્રશ્નમાં છે એ તમારે ગીતના આધારે છે એ વાતચીત કરવાની રહેશે. ચાલો, એના પછી ગીતમાંથી શોધીને લખો. જેમાં ટ આવતો હોય તેવા શબ્દો તમારે લખવાના છે. એટલે રંગબેરંગી રમકડા છે એ ગીતમાં છે ટ આવતો હોય તેમાં બેટ, મોટર અને ઊંટ આવે છે. જેમાં ડ આવતો હોય તેવા શબ્દો, તો રમકડા એક ઉદાહરણ આપેલું છે, ગાડી, દડા અને ચકડોળ. વ આવતો હોય તેવા શબ્દો આવી, વાઘ, વાંદરા અને વિમાન. પ આવતો હોય તેવા શબ્દો પોપટ, પીપુડા, પિસ્તોલ અને પમપમ. ચાલો, હવે શબ્દમાંથી ક્ષ ઓળખી તેની ફરતે ગોળ કરો. દ્રાક્ષમાં, ક્ષમામાં, ચક્ષુમાં, ક્ષોભ, ક્ષમતા, પ્રદક્ષિણા, અક્ષરદેહ અને મોક્ષ.
19મો પ્રશ્ન, વાંચો અને શ્ર નીચે લીટી કરો. લીટી પણ કરી શકો અને ગોળ પણ કરી શકો. તમારા શિક્ષક તમને જેમ કહે તેમ તમારે કરવાનું રહેશે. શ્રવણ, મિશ્રણ, શ્રાદ્ધ, શ્રીહરિ, શ્રેયાન, સુશ્રુત, શ્રીમાન અને આશ્રિત. તમારા વર્ગ શિક્ષક તમને તમારા મિત્ર સાથે રમત રમાડશે. તમારે તમારા મિત્ર સાથે ક્ષ, શ્ર, ઋ અને ઋની રમત રમવાની રહેશે. ચાલો, એના પછી જોઈને લખો. ક્ષ તમારે જોઈને લખવાના છે. એના પછી શ્ર છે એનો તમારે મહાવરો કરવાનો છે. પછી બંને ઋનો તમારે મહાવરો કરવાનો રહેશે. પછી શબ્દ શોધી યોગ્ય જગ્યા પર લખો. અહીં તમને કોષ્ટક છે એ આપેલું છે. એ કોષ્ટકમાં તમારે ક્ષ, શ્ર, ઋ અને ઋ બંને ઋવાળા છે એ શબ્દો છે એ ગોતીને તમારે લખવાના રહેશે. ધારો કે ક્ષમાં નક્ષત્ર, રક્ષણ, મૂળાક્ષર, લક્ષ્મણ અને ક્ષમતા આવશે, જે કોષ્ટકમાં અહીં છુપાયેલ છે. પછી શ્રમાં અશ્રુ, શ્રેણી, આશ્રિત, બહુશ્રુત અને શ્રેય આવશે. પછી ઋમાં ઋગ્વેદ, ઋતુમતી, ઋતા, ઋચા અને ઋત્વિક. પછી ઋમાં રૂબરૂ, મશરૂમ, રૂપાળી, રૂમાલ અને રૂપવતી. 23મો પ્રશ્ન, ગીતમાં ખૂટતા શબ્દો લખો. હાથીભાઈ ચાલે આગળ, પાછળ ઊંટ સવારી, ખડાક ખડબડ ઘોડો દોડે, નેશી છટા અમારી, ચલો સૈનિકો કદમ કદમ, કરો રમકડા કૂચ કદમ. ચાલો, એના પછી વાંચો અને લખો. અક્ષયના અક્ષર સુંદર છે. આપણા દેશમાં ત્રણ ઋતુઓ છે. આ રૂમ સારો છે. ઈશ્વરમાં શ્રદ્ધા રાખવી જોઈએ. તમારે ઉપરના વાક્યો આપેલા છે, એ વાક્યો તમારે નીચેની આપેલી લીટીમાં સારા અક્ષરે લખવાના રહેશે. ક્ષમા આપવી જોઈએ. રૂમાલ વાપરવો જોઈએ. ઋષિ રાજાને શ્રાપ આપે છે. એના પછી પાણીમાં ક્ષાર હોય છે. મારું ગામડું રૂપાળું છે. રૂપિયાથી વસ્તુઓ ખરીદાય. ક્ષત્રિય લડવૈયો હોય છે. આજે રૂબરૂ મુલાકાત છે. ભરૂચ નર્મદા કિનારે છે. ઋગ્વેદ આપણો પવિત્ર ગ્રંથ છે. ચાલો, શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. શબ્દો આપેલા છે: વૃક્ષ, પક્ષી, શ્રેષ્ઠ, જયશ્રી, ઋષભ અને શ્રવણ. વૃક્ષનું વાક્ય બનાવીએ. વડનું વૃક્ષ ખૂબ મોટું છે. પક્ષી, પક્ષી આકાશમાં ઉડે છે. શ્રેષ્ઠ, દરેક કાર્યમાં શ્રેષ્ઠ બનો. ઋષભ, ઋષભ હોશિયાર વિદ્યાર્થી છે. શ્રવણ, શ્રવણ માતા પિતાની સેવા કરે છે. જયશ્રી, જયશ્રી ફળ લાવે છે. 26મો પ્રશ્ન, સરસ મજાનું ચિત્ર આપેલું છે. ચિત્રમાં મનગમતા અને ક્ષ, શ્ર, ઋ અને ઋ અક્ષરોમાં લાલ રંગ પૂરો. એટલે કે આમાં તમારે લાલ રંગ પૂરવાના છે અને બાકીમાં તમારે મનગમતો કલર પૂરવાનો રહેશે. ખૂબ જ સરસ ચિત્ર આપેલું છે. ચાલો, એના પછી છે એ ઋત્વિક અને ઋષભ મિત્રો, દક્ષા અને રક્ષા પણ મિત્રો. શ્રાવણ મહિનો, સરસ ઋતુ, સૌ ભરૂચ ફરવા ગયા. ત્યાં જુદા જુદા વૃક્ષો, વૃક્ષો પર રૂપાળા પક્ષીઓ. ત્યાં બધાએ કબીર વડ પણ જોયો. પ્રદક્ષિણા કરી. ત્યાંથી બધા આશ્રમ ગયા. ઋષિનો શ્રાપ વાર્તા સાંભળી. ત્યાં નદી હતી. ઋષભે રૂમાલ પહેર્યો. તે નદીમાં નહાવા પડ્યો. રૂમાલ તણાઈ ગયો. ઋષભ શરમાઈ ગયો. બધાને ફરવાની મજા પડી. ચાલો, હવે પ્રશ્ન નંબર 27ના ફકરાને આધારે ખોટું વાક્ય હોય તો સુધારીને લખો. એટલે કે પ્રશ્ન નંબર 27 જે આપણે ફકરો અત્યારે વાંચ્યો.
કારતક મહિનો હતો? તો કે ના, શ્રાવણ મહિનો હતો. સૌ મુંબઈ ફરવા ગયા? તો કે ના, સૌ ભરૂચ ફરવા માટે ગયા. રૂપાળા વૃક્ષો પર જુદા જુદા પક્ષીઓ હતા? તો કે જુદા જુદા વૃક્ષો પર રૂપાળા પક્ષીઓ હતા. ચોથું, બધાએ રૂમાલ પણ જોયો? ના, બધાએ કબીરવડ પણ જોયો. ઋષિઓનો તપ વાર્તા સાંભળી? તો કે ના, ઋષિનો શ્રાપ વાર્તા સાંભળી. ઋત્વિક નદીમાં નાહવા પડ્યો. ઋષભ નદીમાં નાહવા પડ્યો. ચાલો, એના પછી તમારે કોને શું મળે છે તમારે લખવાનું છે. રસ્તો તમારે બતાવવાનો છે. રૂપેશ કાકા છે એને ટોય હાઉસ મળે છે, અક્ષયને છે એ જેસીબી મળે છે, શ્રીકાંતને છે એ બોલતું વાંદરું મળે છે અને રૂચાને છે એ પ્લેન મળે છે, એટલે કે વિમાન મળે છે. ચાલો, હવે નીચેની ખાલી જગ્યા તમારે પૂરવાની રહેશે. તો કે રૂપેશ કાકાને ટોય હાઉસ મળ્યું, શ્રીકાંતને બોલતું વાંદરું મળ્યું, અક્ષયને જેસીબી મળ્યું અને રૂચાને વિમાન મળ્યું. અહીં તમારું ત્રીજું ચેપ્ટર આટલા બધા રમકડા પૂરું થાય છે. Thank you.